રાખો છો ફોન આમ થી આમ ઘડીક અને આમ ફેરવે રાખે, ગરમ તો થાય જ ને કે આમ થી આમ કરો છો, પાછા અજાણ્યા થાય છે.
આમાં હું છે, ફ્રી થાવ ને પછી લઈ જાઉં.
અરે પણ કઈ ખબર ક્યાં પડે?
જય સોનલમાં, જય મોગલા. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની બપોર થઈ ગઈ છે, ઉનાળાની બળબળતી બપોર. આજ પેલા ભાઈની અપડેટ લઈ. મારો વીરો છે ને આખો દી સાપુ જ વાંચતો હોય. તમને એમ થતું હોય છે કે આખો દી સાપુ કેમ વાંચતો હોય છે, પણ એ મંથન કરે છે આખો દી કે હું હું પેપરમાં આવ્યું, મહામંથન કરે છે.
મહામંથન. હા, પેપરમાં બસ જો આવું આવે રાખે, હાઈકોર્ટના ચુકાદા ને ફલાણું ને જામીન અરજી ને ફલાણું આવે રાખે.
હું આવ્યું છે પેપરમાં? એટલે ટૂંકમાં પળે પળની અપડેટ છે ને ભાઈને ખબર હોય. ભાઈને આપણે કાંઈ પણ પૂછીને એટલે એ એને મોઢે જ હોય કે ભાઈ પેપરમાં આજે આવ્યું હતું એટલે આજે આવી છે. રહોડાની અપડેટ લઈ. હા, લાઇટ ચાલુ કરવી પડે ભાઈ, કારણ કે છે ને થોડુંક ફોક્સ વધારે આવે લાઇટ હોય તો. ઇન્દુબા, જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા બજરંગદાસ.
બાપા બજરંગદાસ આશીર્વાદ આપી દ્યો.
ખમા તને માતાજીને.
હાજ
થાકી ગઈ છું ભાઈ, હું અટાણે કારેલાનું શાક કરું છું.
અચ્છા,
આ બધો બગીચો તારો કટિંગ કર્યું, હજી કરવાનું છે, તું મને કરાવજે.
સાફ કર્યો.
અને ફૂલ ઝાડ ને બધું હરખું કરાવ તો એમ કે ફળિયું રૂડું લાગે.
મમ્મી છે ને સવારના કામ કરે છે. હું કામ કરે છે હું તમને બતાવું. મમ્મીએ છે ને ફૂલ ઝાડ ને એ બધું ટૂંકમાં સાફ કરી નાખ્યું. સાફ એટલે આમ આડું અવળું હતું ને થોડું ખરખું કરી નાખ્યું. આ ગુલાબ છે ને આ અહીંયા હાવ ઢળી ગયું હતું, પડી ગયું હતું, એટલે ગુલાબને આમ બાંધી દીધું છે. પછી આ બધું જામફળીને આ હજી થોડું કાપવાનું બાકી છે, હોરવું છે સાઈડમાંથી, કારણ કે બહુ ગાઢ થઈ ગયું છે. અને ના આપણે શેરડીને જો આ રીતે બાંધી દીધી. શેરડીમાં ભાઈ કાતળી મોટી થતી જ નથી, અહીં સુધી જ થઈ છે. બાકી કાતળી છે હાવ પાતળી એવી છે જો. એટલે મમ્મીએ બધું ટૂંકમાં સાફ કર્યું. સવારના એ બધું કામ કરતા હતા, સાફ કરતા હતા. પ્લસ આ બધા ફૂલઝાડ છે. આ બાજુ આ જે જાસૂદનું છે એ બહુ અધરવયું ગયું છે. વાયરને નડે ને એ રીતના કરી નાખવું છે. સાઈડમાંથી બધેથી કટિંગ કરી નાખીને તો થોડુંક સારું લાગે, આંગણું રૂડું લાગે. અને પાછા લગ્ન આવે છે, બેનના લગ્ન છે ને, એટલે લગ્નમાં થોડુંક સારું લાગે. શું કે મમ્મી?
આમ જો ઓલું ફૂલ ઝાડ ને આમ જો ઊંધું પડી ગયું, આ બધું સરખું કરવું પડે ભાઈ, તો કેસટમાં સારું આવે.
સરખું લગ્નની કેસેટમાં તો સારું આવે.
એમના લગ્ન
મમ્મી આ ફૂલઝાડની વાત કરે છે, આવડું આ ઊંધું પડી ગયું એમ.
એમના લગ્ન છે, લગ્ન છે કે વાત છે, લગ્ન છે એટલે જાન આવશે, એટલે બધું સાફ સુફ કર્યું હોય તો સારું લાગે ને, વિડીયોમાં સારું આવે, ગીત ગાવા.
એટલે એ બધું લગ્ન છે એટલે સારું લાગે. સાચી વાત છે. વિડીયોમાં સારું, આમ અમારે વિડીયોમાં સારું આવે ને ભાઈ, સાફ સફાઈ કરી હોય તો. પપ્પા જય માતાજી,
જય માતાજી, જય સોનલમાં, જય મોગલ.
આશીર્વાદ આપી દ્યો.
આયુષ્યમાન ભવ.
આયુષ્માન ભવ.
એટલે આશીર્વાદ તો આપવાના થતા જ હોય છે કાંઈ, પણ બીજું કહેવાનું શું થાય ખબર છે?
શું થાય છે?
કે કોઈ પણ પુરુષ કે સ્ત્રી હોય, પોતાના પ્રિમાઇસરીમાં, પોતાના એરિયામાં, પોતાના ક્ષેત્રમાં એ પોતે ધ્યાન રાખતો હોવું જોઈએ. કોઈ પણ સ્ત્રી કે પુરુષ ગમે એ.
બરોબર, ટૂંકમાં ધ્યાન રાખવું છે. પપ્પા તમારી કોલર છે ને સેજ આમ હરખી કરી નાખો ને એટલે બસ હવે બરોબર.
અમે છે ને, હું તાર મમ્મી અત્યાર સુધી છે ને, આપણે જે લિટલ ગાર્ડન છે ને, નાનો બગીચો, એની માલિકો અસ્તવ્યસ્ત વૃક્ષો થઈ ગયા હતા.
બરોબર.
એની અંદર ભીનું રહેતું હોય, છાંયો રહેતો હોય, એના હિસાબે એક સરીસૃપ એવા કોઈ જનાવર પીડ્યા રહેતા હોય, એના હિસાબે સફાઈ ચોખાઈ હોય ને વૃક્ષ સારા છે પણ એની માવજત એ કરવી પડે ભેગી. માવજત કરીએ ને તો આપણને એનો આમ કે સેવાનો એક ભાવ કહેવાય.
ઝાડવા સાફ સફાઈ કરવી જોઈએ, નકર પછી બહુ નકરું ઝાડવું વધી ગયું હોય તો થોડુંક ખરાબ લાગે એવું કહેવાનું છે, બરોબર ને? તે કઈ કરાવ્યું?
જણાવતા ખૂબ દુઃખ થાય છે કે જમ્મુ કાશ્મીરના જે શ્રીનગરમાં આતંકવાદી હુમલો થયો ને, એમાં 26 લોકોના મૃત્યુ થયા છે, જેમાં આપણા ગુજરાતના પણ છે ઘણા, જે ઘવાણા છે.
ઓહો ભાઈ, ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે. અને આવું જ સમાચાર હમણાં તો સાંભળવા મળે છે. કાલને એક પ્લેન ક્રશ થયું, એની પહેલા કંઈક બીજું થયું હતું, આની પહેલા આવું બધું હાલે રાખે છે ભાઈ હમણાં.
હા, એટલે આતંકવાદીનું જે સફાયો થવો જોઈએ ને એ થવો જોઈએ, કારણ કે જે નિર્દોષ હતા એના મૃત્યુ થયા છે આમાં, જે ફરવા ગયા સહેલાણીઓ હતા.
ફરવા ગયા હતા. ઓહો, આવું બધું ભાઈ આમ સાંભળીને આપણે હચમચી ઉઠીએ અને પરિવારને ભગવાન સહન કરવાની શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ.
આ તમામ.
370ની કલમ તો એ રદ કરી છે કેન્દ્ર સરકારે, પણ એને સામે સુરક્ષા દળો તૈનાતમાં હોય છે, પણ નથી કહેતા ચોરની હો ઠેકાણે નજર હોય.
હમ હમ હા, સાચી વાત છે.
ત્યાં બિચારા નિર્દોષ ભાવે ભક્તિભાવ માટે અને ભજન માટે આ સ્થળ એવું છે કાશ્મીર, જમ્મુ કાશ્મીર, ત્યાં ફરવા ગયા હતા. ફરવા ગયા હતા એને તો ક્યાં ધ્યાન હોય, ભગવાનની સામે લગ્ન હોય ને એ બરોબર એની પ્રવૃત્તિમાં હતા.
હમ
ત્યારે અંધાધૂંધી ફાયરિંગ ગોળીબાર થયો અને આમાં છાપામાં એમ લખે છે કે 26 ત્યાં પ્રભુના શરણમાં દેવગતિ પામ્યા છે.
અને પાછા આતંકવાદીનો કોઈ ધર્મ કે મઝહબ હોતો નથી. આતંકવાદીએ પેલા પૂછ્યું કે તમે હિન્દુ છો, પછી એને અંધાધૂન ગોળીબાર કર્યો ને શું કર્યું?
ગોળીબાર કર્યો, કલમાનું કીધું પહેલા કે તમે કલમા પહેલા બોલો.
બરોબર બરોબર.
કલમા કોઈ છે એ અમુક ચોક્કસ જ્ઞાતિ માટે હોય છે, પવિત્ર કલમા છે એવું કાંઈ નથી, આપણે એનો વિરોધ કરતા, પણ કલમા બોલાવી અને આવી રીતનું કતલેઆમ કરવું ને એ ધૃણાસ્પદ કહેવાય ખરેખર.
હા હા. હમ અને કાયરતાની નિશાની છે, ઘેરે જઈને મારી નાખવા જોઈએ આતંકવાદીને. સરકાર જો કે સારી છે, આપણે નથી એવું કહેતા, પણ આવું છે ને કોઈ મઝહબ કે ધર્મ આતંકવાદીનો હોતો નથી, ઘરે જઈને એને મારી નાખવા જોઈએ.
ન્યાય અન્યાય કહેવાય ને, એ તો માણસને મારી નાખે એટલે.
હું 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 હું
હું આમ રાખો છો ફોન, આમથી આમ ઘડી કે આમ ફેરવે રાખો.
કેમ હું થયું?
હું થયું, હું થયું કેદું ન કહું છું એ થયું છે, બીજું શું થયું?
ભાઈ ગરમ થઈ ગયો. ભાઈ ગરમ કેમ થયો? હું થયું કેતો ખરો.
ગરમ તો થાય જ ને, કેદું ને આમથી આમ કરો છો, આમથી અમરેલી ને અમરેલી થી ઘીરે, બસ બીજું કાંઈ નહીં. શું કરવાનું?
એટલે હું તારે જોઈ છી તો મને કે કઈ વસ્તુ જોઈ?
ક્યાંક લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, ખાલી હતાધાર લઈને વી આવ્યા. ક્યાંક આગળ લઈ જાઓ, ક્યાંક નવી જગ્યાએ લઈ જાઓ.
ફરવા જવું છે ભાઈને, ફરવા જવું છે એટલે ગયા છે કે.
હા, તો પાછા અજાણ્યા થાય છે, કઈ ખબર ન પડતી હોય એમ.
ના ના, મને ખબર છે ભાઈ, હું થોડોક આમાં શું છે ફ્રી થાવ ને પછી લઈ જાઉં.
અરે પણ કઈ ખબર ક્યાં પડે છે તમને કોઈને? મેં કીધું જ છે 8 દિવસ 15 દિવસથી આની આ વાત કરું છું.
જ જવું છે કે મારો ભાઈ?
ગમે ત્યાં મને આમ આગો લઈ જાવ, કઈક સારી જગ્યા હોય, કઈક સારું ડેસ્ટિનેશન હોય. આની આ માથાકૂટથી હું કંટાળી ગયો છું.
ભાઈને ભાઈ ફરવા જવું છે, પણ અત્યારે તને કેમ તડકાનો લઈ જાવ?
તડકો તો પેલા ટાઈટનું કહેતા, હવે તડકાનું કયો છો, પછી ચોમાસાનું કહો, તો હું તમે ત્રણેય ઋતુ હરખી આપણે.
એ વાત ભાઈ, ભાઈને ફરવા જવું છે ને પપ્પા ખીજાઈ ગયો.
પણ એ વાત સાચો છે ખરેખર, જ્યોતિભાઈનું કામ સાચું છે, કારણ કે તે વાયદા નગરા પગથિયા મૂક, કોઈ પણ આપણે પગથિયા ન મૂકાય. કાલ એટલે કાલ, હાલ એટલે હાલ.
ભાઈ પપ્પા એ બધું કેવું હેલું છે, મારે ક્યાં લઈ જાવ ભાઈ તને?
પપ્પા આવી શકે એમ નથી, નગર તો હમણાં લઈ જાય.
એમ વાત નથી ભાઈ, મારે તું સમજશો, મારે વારે વારે બીપી માપવું પડે. મમ્મી કે મારે ફરવા જવું છે, ફરવા જવું છે.
પણ હું હે કોને જ્યોતિને?
હા
હે ભાઈ, ક્યાં ફરવા જવું?
ગમે ને લે, અને મેં કીધું જ છે, ઘણું જગ્યાઓ દેખાડી છે, તો કે આ નહીં, ઓલું નહીં,
ક્યાં છે?
પણ ભાઈ, ગરમી કેવી પડે છે ને એમાં તાર ફરવાનું
ઓલું નહીં. પણ આપણે કઈ હિમાચલ પ્રદેશમાં રહીએ છીએ, ઠંડક બરફ પડશે
એમ નહીં, પણ આ ગરમી એટલી પડે ને ગાડીમાં જાવું ને આવું, શાંતિ રાખ ને.
તો આપણી પાસે ફોર વ્હીલ થોડી છે, મેં ફોર વ્હીલ નું કીધું છે.
મેં આ હું બે બાંધે છે એટલે હું આવી મગજ મારી કરે.
ફોર વ્હીલ નું કીધું છે ભાઈએ, ફોર વ્હીલ જોઈ છે ભાઈને અને ફરવા જવું છે.
હા હા,
જોયું એના વેન કેવા છે મમ્મી?
ફોર વ્હીલ તારે લેવી છે?
એટલે એમાં દાંત કાઢવાની શું વાત છે, આપણે વાત હાલ જ છે ને.
પૈસા કેટલા જોઈએ પૈસા તો?
એમ નહીં, તમારે છે ને ક્યાંક લઈ જાવ જો, ગમે એમાં લઈ જાઓ, ફોર વ્હીલ, રિક્ષા, સકડો, જેમાં લઈ જાઓ.
આમ તો છે ને ભાઈની વાતે સાચી છે ફરવા જવાનું, કારણ કે છે ને એને દવાખાનાથી ઘર ને ઘરથી દવાખાને. અમે હું ને પપ્પા અમે જતા હોય, પપ્પા જો કે મોતી ઉતરે એટલે પપ્પા હમણાં ક્યાંય નથી જતા. હું બધે જતો હોઉં પણ ભાઈ ક્યાંય જતો નથી, એટલે ભાઈને થોડીક એ તું આમ સાચો છો, તું ક્યાંય જ.
કા આપણે બે ભાઈ જાય ને કા મમ્મી આવે, મમ્મી તો કોઈ દે આવ્યો ને યાર.
મમ્મી નો આવે
પણ મારે પછી બાબુ ઘેરે નથી, કામ હોય કે તમારે હારે આવું.
એ મારા પપ્પા રોડવી દે, પૂછો.
હે, તમને આવડશે રોટલી?
એવું
રોટલી મને આવડે નહીં, પણ હું મારી રીતે રોટલી ગમે એ કરીને હું ખાઈ લઉં.
હા તો
એ ખાઈ લે, ભૂખા નો રહીએ, પણ એવું ન કરાય ને, પપ્પાને મૂકીને ન જવાય ને મમ્મી.
પણ તમારે હાટું બનાવતું જવું જોઈએ. ઘર કામ કેટલું હોય લાલા?
આ ન મૂકીને જવાય ભાઈ.
હે,
પણ પપ્પા હાટું આપણે પૂરી કરતા જાઉં અને મઠો લઈ આવશું.
હા ભાઈ, કંઈક વાત આમ સાચી છે, પણ હવે તમે જોઈ શકો છો પરિસ્થિતિ, કારણ કે એવી છે કે વારે વારે મારે શું કેવું તમને, બીપી માપવું પડે ને, એટલે તું મારી ભેગો હતો મમ્મી, સાચી વાત ને?
હું કેવું
એ સાચી વાત છે.
બીપી કાંઈ નહીં, તમે છે ને આમાં બીપી વધારો છો મારું, ઘેરાન ઘરે ક્યાંક લઈ જાઓ, ક્યાંક જાય, ક્યાંક નવી અવનવી જગ્યાએ ફરી તો આપણે કંઈક માઇન્ડ સરખું થાય, સમજ્યા?
નહીં નહીં ભાઈ, એ શાંતિ શાંતિ રાખ, એ શાંત થઈ જાય, શાંત થઈ જાય. તો તારે કઈ બાજુ જવું એ કે મને?
શાંતની વાત જ નથી. લે તો ક્યાં કઈ બાજુ જવું છે
એમને ફરવા જવું પણ
લઈ જાય ભાઈ, હું લઈ જાય, કંટ્રોલ કંટ્રોલ, આવું કઈ બોલતા નહીં,
એ ભાઈ, આ ગાડીમાં આને તડકો લૂ લાગે એટલે હું ના પાડું છું.
લઈ જાઉં
આમ જો એવું કાંઈ લૂ લાગે તો એ જવાય એવું કાંઈ નથી. કાંઈ જૈન સાધુઓ કેટલા વાગે હાલે છે?
સવારમાં.
સવારે વહેલા 4 વાગે હાલે છે અને સૂર્યોદય.
પણ પપ્પા એ બધા હાજા હોય અને ભાઈ બીમાર છે અને
પણ એને ક્યાં હાલીને જવું છે? ટુ વ્હીલ લઈને જાઓ 50-100 કિલોમીટરમાં તો ટુ વ્હીલ તરત ધડાકો કરે.
ધડાકો ન કરે, ધડાકો પછી આપણે થઈ જાય, તમને ન ખબર હોય ને.
હા, એ તકલીફ થાય.
હા
એટલે તમે વાહે બેઠા હો ને ગાડીમાં તો વાંધો નહીં. કેમ જવું?
બોલો,
હું બોલો નહીં પપ્પા, તમારે અત્યારે ન જવાય, તમને ન ખબર હોય.
હા, એટલે તમારે
અટાણું તો કેદી જવાય.
બહુ સમજી વિચારીને પછી હલાય એવું છે ભાઈ. આપણે પછી છે ને જઈ આવીશું, હું તને લઈ જાય હો, બરોબર?
પછી? એટલે કે દી તમે મને તારીખ આપો, વાર આપો.
તારીખ વાર આપું,
હા
એ અગાઉ
4-5 દિવસ ખમી જા, પછી કંઈક ગોઠવશું.
ભાઈ આમ જો વાર તારીખ દે ને તો પછી લોઢે લાકડી ન
મમ્મી છે ને પણ આપણે,
હા હા, તારીખ વાર નથી દેવાય.
મૂકે હો. એટલે વાર તારીખ ન દેતો, એમ કે છે લઈ જાઓ.
પણ તું હો પછી હું મમ્મી બેઠા હોય પછી હું આપણે ઉપાધિ હોય.
એ પણ ભારે ગાડી
સારું મિત્રો, એ બધું જવા દો કે ગોઠવશું, તમને જાણ કરશું. અને બીજું બધું તો ઠીક છે, આપણે ઉખાણું ભૂલી જાય છે મમ્મી.
હે આજનો
આજનું ઉખાણું નહીં, ગઈ વખતના ઉખાણાનો જવાબ.
એનો જવાબ.
મિત્રો ઉખાણું કંઈક એવું હતું કે એક કુંડમાં 30 બાવા નાવા પડ્યા, 33 બારા નીકળ્યા, એ કેવી રીતે? તો મોટા ભાગના એ દાંત જવાબ આપ્યો ને જીભ જવાબ આપ્યો, પણ એવું કઈ નથી. એનો સાચો જવાબ એક જ આપ્યો છે, સંગીતાબેન પંડ્યાએ, અને તમે વિનર છો. બાકી બધાએ ખોટો જવાબ આપ્યો છે.
આડાઅવળા ટૂંકમાં જવાબ આપ્યા છે. મિત્રો, એ ઉખાણાનો જવાબ તો પેલા તમને આપી દઉં. 30 બાવા નાવા પડ્યા તે 30 બારા નીકળ્યા. 30 બાવા નાવા પડ્યા તે 30 બારા નીકળ્યા, એમ એના 30 બારા નીકળ્યા, 33 નહીં, તે 30, એટલે એ સાચો જવાબ થાય છે, બરોબર ને?
તે નીકળ્યા બારા એમ.
એના ઈ બારા નીકળ્યા.
એના એ બારા નીકળી ગયા ના.
તો હવે આજનું ઉખાણું મમ્મી પાસેથી લઈ લઈ.
નું ઉખાણું છે કે કઈ વસ્તુ છે ખાવા માટે મગાવી છે એને ખાઈ શકતા નથી.
એકવાર બોલી જાઓ મિત્રો, એવી કઈ વસ્તુ છે જેને ખાવા માટે આપણે મગાવીએ છીએ પણ ખાઈ શકતા નથી? તમારે આનો ફટાફટ છે ને જવાબ આપી દેવાનો છે. કોમેન્ટ કરવા માંડો, ફટાફટ કોમેન્ટ કરી નાખો. તમારામાંથી લકી વિનરના હું બ્લોગમાં નામ લઈશ. તો સારું મિત્રો, અને ભાઈ સોરી હો, ગરમ થઈ ગયા ને, ભાઈનો મગજ થોડોક તપી ગયો.
હા.
તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.